જય સરદાર. ધાબરવર્ણી ધરતીને પાણી વળો એ પટ, મૂછાળા ધન નીપજે મારી સોરઠ ધરાનો એ વટ. ધોતી પહેરણને પાઘડી, મૂછોનો રૂડો વટ, પડછંદ પુરુષ પાકતા મારા સોરઠ રતનની એ ખાણ. દિલથી એ ભોળાને દયાળુ, ખોટી નહીં ખટપટ, નખરા વગરની નારીયું મારા કાઠિયાવાડનું એ ખમીર. સંત ધર્મને શીલતા વીરતા તારી વિખ્યાત, કાશીથી કન્યાકુમારી જે પ્રખ્યાત, એવા કાઠિયાવાડની દુહિતા હું hitaxi chachadiya આપ સૌને 78માં સ્વતંત્રતા પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. સરદારના વ્યક્તિત્વ માટે સરદાર શબ્દ કાફી છે. કેમ કરી લખું રાગ જેનું બુલંદ નામ કાફી છે. ફિરંગોની ઊંઘ ઉડાડવા જેનો અગન પડકાર કાફી છે. બારડોલીમાં રોપ્યો શાખ જેની એક મશાલ કાફી છે. તેજોમય શરીરને દીપાવવા રેવાની મીઠી લહેર કાફી છે. વિશ્વભરમાં નામ કાજે અગનચુંબી ઇમારત કાફી છે. મુશ્કેલીઓ ચારે બાજુથી આવે તો અમે નમણે હાથ દઈ બેસતા નથી. જો સમસ્યાનો ઉકેલ ન થાય તો અમે ભાગ્ય કે નસીબને દોષ દેતા નથી. લોકો અમારા મોં પર ધુતકારી જાય તો અમે જીવન હારતા નથી અને બાહ્ય સંપત્તિનો ત્યાગ કરવામાં અમે પીછેહટ કરતા નથી. આવા જ લોખંડી મનોબળ દ્વારા આપણા દેશના નકશાને એક કરનાર અને ખરા અર્થમાં એકતાનું સૂત્ર સાર્થક કરનાર આપણા સૌના આદર્શ પુરુષ સરદાર સાહેબના ચરણોમાં આજના દિવસે હું નતમસ્તક વંદન કરું છું. આજના આ દેશભક્તિના પર્વ પર મારે વાત કરવી છે એક એવા મહાન સ્ત્રી રત્ન વિશે કે જેના વિશે જાણવાની આજની આ યુવા પેઢીને ખાસ જરૂર છે. એવું જ અનોખું અને મહાન સ્ત્રી રત્ન એટલે આપણે સૌ જેના સાનિધ્યમાં ઉપસ્થિત થયા છીએ એવા સરદાર સાહેબના દીકરી મણિબેન વિશે. જ્યારે સરદારના પત્ની ઝવેરબાનું અવસાન થયું ત્યારે મણિબહેન માત્ર 7 વર્ષના જ હતા. તે પોતાની માતાને અગ્નિ સંસ્કાર કરવા લઈ જતા જોઈ પિતા સરદારને પૂછે, બાપુ, આ લોકો મારી બાને ક્યાં લઈ જઈ રહ્યા છે? ત્યારે સરદાર કહે, બેટા, તારી બા હવે આપણી વચ્ચે નથી રહી, તે હવે ક્યારેય પાછી નહીં આવે. આ સાંભળતા જ એ 7 વર્ષની દીકરી પર શું વીતી હશે એ વિચારતા પણ આપણી આંખ ભીની થઈ જાય. પરંતુ એ દીકરી કોઈ સામાન્ય વ્યક્તિની દીકરી નહીં, આપણા લોહ પુરુષ સરદારની દીકરી હતી. એટલે એ કંઈ પણ વિચાર્યા વગર પોતાના પિતાની સેવા કરવાનું નક્કી કરે છે. આપણે બધા જાણીએ જ છીએ, સરદાર ભણતર અને ગણતરમાં ખૂબ જ માનતા હતા. એટલા માટે જ એ સમયે તેમને પોતાની દીકરી મણિબહેનને મુંબઈમાં ગ્રેજ્યુએટ સુધીનું શિક્ષણ આપ્યું હતું. એ સમયે દીકરીને ભણાવવી એ કોઈ સામાન્ય વાત ન હતી, લોઢાણા ચણા ચાવવા જેવી મુશ્કેલ વાત હતી. તેમ છતાં પણ પોતાની દીકરીને ભણાવી, ગણાવી અને યોગ્ય કેળવણી આપી. એટલે જ આજે આ ગુજરાતની ધરતી એ દીકરીના ત્યાગ અને બલિદાનના પ્રસંગોને યાદ કરતા ધરાતી નથી. અને એમાં પણ આપણે તો ગુજરાતી કે આપણે ગૌરવ લેવા જેવી વાત છે કે ત્યાગ અને સમર્પણની દેવી કહી શકાય એવી મણિબેન જેવી દીકરી આપણી ગુજરાતની ધરતી પર જન્મી હતી.
મણિબેનના જીવનમાં બનેલો એક પ્રસંગ કે જે મને હંમેશા સાદગી તરફ આકર્ષિત કરે છે. એક સમયે આઈએસ ત્યાગી સરદાર સાહેબને મળવા માટે આવે છે, ત્યારે તેમની નજર મણિબેન પર પડે છે અને મણિબેને થીંગડાવાળી સાડી પહેરેલી હોય છે. આ જોઈ મિસ્ટર ત્યાગી મણિબહેનને કહે છે કે મણિબેન, હવે તમે કરમસદના પટેલના દીકરી નહીં, એક નાયબ વડાપ્રધાનના દીકરી છો, તો વ્યવસ્થિત કપડાં પહેરતા હોય. આ સાંભળી મણિબેન કંઈ જ નથી બોલતા, પરંતુ સરદાર મિસ્ટર ત્યાગીને પૂછે છે કે શું બોલ્યા તમે? પછી પોતાના ચશ્મા બતાવી કહે છે કે છેલ્લા કેટલા વર્ષથી હું આ ચશ્માને દોરો લગાવીને ચલાવી રહ્યો છું. પછી પોતાના ખિસ્સામાંથી પેન કાઢીને બતાવે છે અને કહે છે કે છેલ્લા 4 વર્ષથી આ પેનની માત્ર રિફિલ જ બદલું છું, કારણ કે દેશ હજી ઊભો થઈ રહ્યો છે, દેશને પૈસાની જરૂર છે, એટલા માટે અમે બાપ દીકરી અમારાથી બનતા પૈસા બચાવી રહ્યા છીએ કે જેનો અમે દેશ માટે ઉપયોગ કરી શકીએ. આવી હતી એ ત્યાગ અને સમર્પણની દેવી મણિબેન, કે જે પછી કહે છે કે આ થીંગડું મારા બાપની ગરીબાઈનું નહીં, પરંતુ મારા બાપની સચ્ચાઈનું છે. આવી જ રીતે મણિબેને પોતાનું આખું જીવન દેશભક્તિ અને પોતાના પિતાની સેવા માટે સમર્પિત કરી દીધું હતું. આપણે બધા ધારીએ ને તો પણ મણિબેન તો નહીં જ બની શકીએ, પરંતુ તેના વિચારોને આપણા જીવનમાં ઉતારી અને હાલ જે આપણે પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી અને વ્યસનને ફેશનની પાછળ આપણું જીવન બરબાદ કરી રહ્યા છીએ ને, એનાથી દૂર રહી આપણે આપણા સંસ્કાર અને સંસ્કૃતિને જાળવી એનું જતન કરશું ને તો આપણે દેશના એક ખરા નાગરિક તો બની જ શકશું. આજના દેશભક્તિના પર્વ પર હું આપણી સરહદ પર લડી રહેલા મારા વીર જવાનોને કઈ રીતે ભૂલી શકું? નથી કોઈ મુકાબલો એની હિંમતનો, નથી કોઈ મુકાબલો એની હિંમતનો કે જેઓ આપણા માટે બલિદાન આપવા તૈયાર છે, જેઓ આપણા માટે બલિદાન આપવા તૈયાર છે. તિરંગાને હાથમાં લઈ લહેરાવી તો સૌ કોઈ શકે છે અહીંયા, તિરંગાને હાથમાં લઈ લહેરાવી તો કોઈ સૌ શકે છે અહીંયા, પરંતુ મારા વીર જવાનોની જેમ કફન બહુ ઓછા લોકો ઓઢી શકે છે, પરંતુ મારા વીર જવાનોની જેમ. અંતે હું એટલું જ કહીશ, જબ મરું, જબ મેરી આંખ ખુલે તો ધરતી હિન્દુસ્તાન કી હો, જબ મેરી આંખ ખુલે તો ધરતી હિન્દુસ્તાન કી હો, और जब आंख बंद हुए तो यादें हिंदुस्तान की हो, जब आंख बंद हुए तो यादें हिंदुस्तान की हो। मैं मर भी जाऊं तो कोई गम नहीं है, मैं मर भी जाऊं तो कोई गम नहीं है, लेकिन जिस मिट्टी में मिलूं वो मिट्टी हिंदुस्तान की हो, लेकिन जिस मिट्टी में मिलूं वो मिट्टी हिंदुस्तान की हो। આજે આપણે મણિબેન વિશે વાત કરીએ તો આ સ્વતંત્રતા પર્વની ઉજવણી કંઈક અલગ રીતે કરીએ અને આપણી અંદર રહેલા એક દુર્ગુણને આપણે કાયમને માટે જતો કરી અને એક સદગુણને અપનાવીએ. જેમ કે દરરોજ બુકનું વાંચન કરવું, એક્સરસાઇઝ કરવી, કોઈ બી એક એવા સારા ગુણને આપણા જીવનમાં ઉતારીએ અને આ 15મી ઓગસ્ટ એટલે કે આપણે 78માં સ્વતંત્ર દિવસને આપણા જીવનનો ખાસ દિવસ બનાવીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.